અલ્યા કઈનું કીધું યાર, ખબર નહીં પડતી કે હું યાર હવારવાનું કીધેલું તમે કે હું 8 વાગે આવવાનો, તો કેટલા વાગે યાર? 2 વાગવા આવી યાર. તાની ખબર બબર પડતી નહીં યાર. તારે મજૂર કોઈ ગોઠતો નહીં યાર, તડકો તડે મજૂર ના આવી ગયો યાર. તાની વાત કરો છો યાર, ના બોજ ના પાડતું, પછી હું બીજું ઠેસર બોલાવું પેલાનું. તાની યાર આ જોજો કઈનું ભેળું કરેલું પડ્યું છે, પછી કોઈ મજૂર જ નહીં, નવરો ધૂપ એકલો ઊભો છું. તાની શું કરવાનું? મજૂર નહીં ગયો, હવે બીજો ખોળું તાની યાર. તમને હા તારી યાર 15 કિલો કર્યું કિલો ઘઉં છે. આની યાર હું તમે ના હોય તો શું કરશો કહેજો? આપવું છે કે પછી હું બીજાને કહું એવું? હાલ હા તે કોઈ વાંધો નહીં, હું મજૂર હાલ જ લાવી દઉં, તમે તાર હાલ આવી જા તું તાર. હવ આવી જા, કશો વાંધો નહીં હો, હું હાલ જ મજૂર લઈને આવું છું. એ સારું. અરે આ તો બગડ્યો કે હું અહીંયા હાલ જ આવું છું. બટો બટો જોઈ લે આ દીજો. એક બે, ઓહો, આ ડોશીને કઈ કઈ થાય ને ત્રણ કટો થાય આટલા ગવામાંથી. ઈ માથા પડી છે, માથા પડી છે ના મજૂર. જોજો કે કેટલા બધા ઘઉં વેરીનો આયા છે. શું કરવાનું? લોચા મારી ના હોય તો ઘેર ફોન કરો, ત્યાં ડોશી કટ્ટો ને તગારો લઈને આવે ને હું શું તે મજૂર લેતા આવું. હા તો મજૂર લેવા જા આજે, મને મજૂર લાવવો પડશે.
એટલે તો ઘઉં જબ્બર પાછા આવ્યો, એટલે તો 12 બોરી થયા, મસ્ત ઘઉં પાછા. આ ભરેલા જુઓ કા એવા ઘઉં છે, આવા તો કોઈના ઘઉં નહીં હોય એવા ઘઉં પાછા છે. એટલે ભાઈ ખાતર એવું નથી તે ટીટ મીટ કરીએ, રાતના દાડો હોય પડ્યા રહે તાના આવા ઘઉં થયા. મજૂરી કરીએ તો કોઈક મળે, મજૂરી કર્યા વગર તો કોઈ ના. આ ઘઉં ઘઉં કરી મોદા થઈ ગયા. બે તો બાટલા ચડાયા મારે તો કાલ તાણે. એમાં આ ઠેતર વાળો ખૂબ હેરાન કરી ગયો, પાંચ દાડાથી વાયદા જ બતાવી ગયો, આ લાવું કા લાવું કરે જ ગયો છે. જો કે હજી તો રિપોર્ટ કરાય ને દવા લેવી પડશે. હમણાં નથી આવતા. હવે ઢોકવા રહેજો, મને તો ઢોચીને જાઉં, રોટલા ભેગો તો થઉં. ઘઉં ઘઉં કરીને તો મરી ગયા.
ના ના, એ વાત સાચી છે, રોટલો ભેગા વહેલા છો લ્યા.
હા,
એટલે કઈ મરી ગયા પછી હેતરમાં હેતરમાં.
કોઈ મરી નહીં જાય, તમે ખબર રાખજો ને કે તમે ના મરી.
શું કરો છો કોઈ? અમે તમારા ઘઉં ના લઈ ગયો તે ઢોસી ઘરે એમ.
એ નશા તો તડકો પડે તો એક જ ઢોક્યા છે,
ના ના, કોઈ અમે ચોર નહીં એમ કહી દઉં, આ તો ચોર નહીં બકા.
કોઈ નક્કી ના કહેવાય, ચોર જેવા દેખો તમે.
જોવાનો તો જોવા જઈએ.
તમારથી હારા છે, તમે તો આવા ભરાય નહીં હોય કદી.
કેટલા થયા?
જુઓ,
ના, અમે તો કોઈ નહીં પાડ્યું હો.
આવા દોડા નહીં હોય. જુઓ, ચણો જેવડા જેવડા છી કે તાણે
છીન છીન તાના તો નેના પર છે, એનાથી મોટા છે એમ કહો.
એ મોટા જ હોય કે મહેનત કરીએ, રાતના દાડો હોય પડ્યા રહે, તને આવા ઘઉં લીધા.
અરે પણ કને કીધું કાઢિયા? હા ખાકી આમ રાગી બોલ કે પણ
પેલા તો બોલતા શીખો.
ત્યાં બધી વાત મેં જો હું કહું.
હા તો
હેડ જો ફટાફટ, મારા આઈ ખેતર આવે યાર,
તે ગઢાવો કોઈ મારા માટે આવી
મારા માટે નહીં યાર.
હા
હેડો કી યાર, ફટાફટ આ ટાટિયા નહીં જરૂર, ટાટિયું આ લઈ દે.
ગાડી વાડી મારે ઢોકવાનું પેલા હુસલા ઉપર વાયરો આવે તો ઉડી જાય.
અલ્યા હુસલા પર ના ઢોકાઈ લ્યા.
એ ઢોકવું પડે, હમણાં વધુ આવે તો બધું ઉડાડીને પેલા ખેતરમાં લઈ લઈને નોખે.
હે ટાટિયું નહીં હેડજો ફટાફટ, હેડજો ફટાફટ.
તો
અને બે ત્રણ કટ્ટો હોય તો હાલજો.
મારા ઘરે કોઈ નથી.
હેડો કી લ્યા, મજૂરી છે તો આઈ હાલજો ભાઈ. પકડ્યું, હેડજો.
હા, મારા મજૂરી મારે ના જોતી, મારે હું ભૂખ છે તે હું તારા આવું લ્યા.
જે તો આય મજૂરી હાલજો યાર. કારિયા હવે પહેલી વખત આટલા ઘઉં થયા એમાં હાનું આટલું બધું પેલી એ ઊંચું કૂદી છે યાર.
તે કુદરત કા મજૂરી કરી લીધા, કોઈ મફત ના લીધા.
ઓહો, આટલા વખત પહેલા પણ લીધા એમાં તો પાછો કેટલો પાવર આવી ગયો.
અરે પહેલા વખત લીધા હોય કે બીજા વખત લીધા હોય, તારે તો જોવાનું આવા બધું.
માપે માપે બોલો, નક પછી ખબર છે કે મારી તો બમાયા વગરની મેલું લે હમણાં બોલતો નહીં એક.
આવું કરશો તડકાના માથાકૂટ કર્યા વગર નાહી ગયો. એમાં એક તો હાલ તબિયત ખરાબ છે અને ખોટી મગજ મારી નથી કરો.
ત્યાં કોઈ મારા માટે તબિયત ખરાબ થઈ તારી ડૂબી કોઈ નહીં, ટાટિયું આલજો.
ગાડી બાડી કોઈ નહીં વાળા પછી નાહી જાઓ ને ભાઈ, માથાકૂટ ખોટી કર્યા વગર.
ધક્કુ ના મારી યાર, ધક્કુ ના મારે, નક પછી ખબર ને મારી ખબર ને પછી.
ના કે અમે ડોસી ટોકો કરે તો કોઈ ઉભાય નહીં રહો.
એ તો હમણાં પછી એ તો એવું પછી તો ડોશી ના કહેવાય એમ.
તમે જીભ તો અટવા માંડી, ડોસી નામ પડ્યું કે
એ તો ડોશી હવે બીવાય
તમારી ડોસી મારી ડોસી રાત દાડા ફેર છે
ના. ચમકા તમારે હોનાની ને અમારે ચોદીની.
એવું કોઈ ના.
ના ના, એવું જ હશે વાપર્યું કે
એ તો હોદા રૂપામાં તો ફેર હોય જ કે તાન.
ના ના, તમારે હોના મઢાઈ છે અને અમારે ચોદીની છે એક.
તો અમારે તો હવે શિખર ચોહી લાયા હોય એવી, મને તો કોઈ હાલે ને હું તો લાવું એને.
હેડો કીએ, હેડો કીએ, બે હાથ જોડી હેડો કીએ જેની
પછી અમે બધી વાત સાચી, પણ મારે હાલ ખાવાનું છે, ખાવાનો ટાઈમ થઈ ગયો.
ખાવાનું મારા છે યાર.
ના એ હું નહીં ખાતો, મારે ડોસીને રોટલા હાથના કરી નાખું.
એટલે મસ્ત બનાવી યાર.
તમે ગઢાઈ યાર ગમો છો બે જણા મજૂર.
અરે ઠેઠો લાવ્યો, ઠેઠો.
પેલા નટુભાઈ તખોજીને બધા નવરાત્રી ઘેર બેઠા જો.
એ ઈ તો જોઈ પછી પણ ઠેઠો લાવ્યો. હેડો કી યાર, ઠેઠો લાવ્યો એવું તો કોઈની કાઢિયાઓ પડ્યું છે તારિયા કોઈ કોમ હોય ને કે પછી આવજે.
હા નહીં ખાવા મારે નહીં આવું તમારી.
કરશનભાઈ કને જ આવેલા તું. એ પૈસા અત્યારે પૈસાનો ને કોક કોમ પડશે ને તો પછી આ કરશનભાઈ યાદ આવશે.
કરશનભાઈ કોઈ યાદ નહીં કરે.
પછી આવશે આ એ કરશનભાઈ આટલો પૈસા આવજો, આટલું બિલ ભરવું, આટલા પૈસા આવજો. અલે માય કાંગલી, એ વખત તો તું મારા કને જ આવ્યો, કોઈ શું હતો નહીં ના આવી તો
નહીં આવીએ તમારી ગોળી, અમે હાથ જોડવા વાળા નહીં ભાઈ.
કોઈ નહીં. ઘઉં વેચી વેચીને પછી આ બિલ ભરજો.
અમે તો જાત મહેનત જિંદાબાદ, કોઈ લાચારી નહીં રાખતા.
ચા ની તે કાઢિયા.
આ જુઓ કે ઠેચર ઘટાવો ને એમાં તો પાવર કેટલો કરશી પા. ભાઈ અમારા માટે તો એમ ઘટાતા હોય. એટલે મારે હું ભૂખ છે તે હું તારા એક ખરા તડકાનો આવે મથવા. અમારે નથા 12 બોરી ઘઉં થયા, બે જોડે ડોસીને બે ખાઓ તો આખી જિંદગી ઊંચી ખાધે જાઓ. તારે આ વાત કરે, આ પાવર કેવો કરે, એક તો ઘટાવો વળી. હા, મને જાવ તો ઘેર રોટલા ભેગો થઉં.
હા હો, લોકો મજૂરી કરી છે ના રે તો જો કે સુખ શાંતિ ઊંઘ્યા છે લ્યા. એ નટે, અલા ઉઠો કે હું યાર ઊંઘી રહ્યો છો?
હા હા હા, એટલે કોકને ઊંઘવા દો કે બફોરો ના
બે ઊંઘવાનું ના હોય લે, હાલ તો ઘઉં ભેગા કરવાના હોય.
ભાઈ, હાલ ભેળા કરીને આવીને ખાઈને થોડો આડો થયો ને તમે આવી ગયા.
એવું
તાણે થોડી વોશ મળીને આવી ગયા.
એવું. આ હું કહેતો તો હાલ કોઈ કોમ છે તમારે?
તાણે ભાઈ, હા, હાલ તો ના, થોડું વાર આરામ કરવો તો બીજું કોઈ કરવું નથી.
ખેતર કટાવવું.
ઠેસર કઢાવું છો પણ તમે ખમી નહીં શકો ને પાછા.
વાહ વાહ, અમે શું કઈ નહીં ખામી કી યાર.
હાલ ગવાનો ભાવ કેટલો છે ખબર છે ને?
કેટલો હોય?
હાલ કલાકો ઉપર અમે ઠેસરમાં જઈએ આડાવડે.
15 કિલો વાળી. વાહ હા, ચોકા નવો નિયમ લાવી દીધો.
તમારે કેટલા કલાકનું ઠેસર છે મને કહેજો.
એ કલાક જ છે, કલાક કલાક.
હા, કલાકના 20 કિલો ઘઉં થાય છે ભાઈ.
વાહ વાહ, લોકો તો 15 કિલો લીધી ના, તમે તો એ 20 કિલો લેવા માંડ્યા યાર.
મારી વાત સાંભળો, અને કલાક ઉપર વધારે હેડ્યું તો પછી અમારે મીટર વધવા મળશે, ચાલુ થઈ જાય.
તેમ કાં તો રિક્ષા કરી કે ત્યાં જેમ કિલોમીટર પડી એમ તમારે પેલું કરવાનું વાત કરો યાર.
હા, તો રિક્ષા જેવું અમે એમાંય તમે સવારના પરમાં વહેલા રાખ્યા હોત ને થોડા ટાઢા પરના તો થોડી તકલીફ ઓછી પડે.
ઓય
અમે ખાઈને તાણે હા કાઢવાની ના ન કહેતો, પણ આ કીધું એવું કરવું પડશે આપણે.
ભેગા નહીં કરવાના, ખાલી કાઢવાના છીએ. એ ભાઈ એવું રાખો કે 15 કિલો હેડો કે
ના, કલાકનું છે તો 15 કિલો હેડો. તમે પ્રેમથી આ વાત કરી એ પ્રમાણે તમારા માટે બરોબર, પણ વધારે થાય તો ઘઉં વધી જાય,
કશો વાંધો નહીં, વધારે થાય તો વધારે આલો ભાઈ, પણ હાલ યાર કોઈ મજૂર નહીં.
બરોબર. અને ભાગ પાડવામાં ખડામાં ને ખડામાં જોશીને હાલવા પડશે,
અરે ભાઈ એ નહીં આલો યાર ભાઈ.
કેમ કે મારા પોરના પેલા ભાઈના તખાજી નહીં કણ જોતો ને તે ઘઉં ના હાલ્યા, 3 કલાક ભરેલા ઘઉં લબડ્યું છે.
એ તો કોઈ ના આલી યાર. અને આ પેલા રે ને પેલા તમારા બાજુવાળા હમણાં ખૂબ પાવર આવ્યો, હલકા 12 બોરી ઘઉં થયા છે એક.
હા, તાણે પછી આવું હોવે જ્યાં વળી એ જ્યાં પેલા
પેલા રહ્યા ને પેલો કાઢ્યો ઓય પેલા જેની એ રહ્યા યાર, કહેવા જો ખાલી કીધું હેરજો લા ઠેસર કાઢવા, હોમો થઈ ગયો યાર.
પેલા ટીંગુજી, ઓવા અહીંયા તો વાત છે તાણે. હા, હું વાત છે, એટલે કોઈની ગરજ રાખી એવા નથી પાછા.
તાની કે મારે હું ભૂખ છે કી 12 બોરી કે થઈ જુઓ કે
એટલે જિંદગીમાં પહેલી વાર 12 બોરી હોભળી સાલ.
આ તો 12 થઈ 24 થઈ હોત તો આ તો આટલામાં ના ઉભા રહો.
રોજ 2 કટ્ટો ખભા કરી રોજ ડોસીને 2 જણો હેડે આવતો, ખબર છે?
તાની તાની એ તો કોઈ વાંધો નહીં, તો એવાનો સમય આવશે ભાઈ.
એટલે થોડો ખાતર પૂંજો કર્યો છે, કોકની સલાહ લીધી છે કે એક ઘઉં થોડા કમાઈ રહ્યા.
તાની હા હા, પણ હમણાં ગમે તે હોય ને તો કોકને થોડી
હવે હવે સમજવું પડે.
માપે માપે વાત કરવી પડે એમ.
એટલે આ તો હમણાં તુલસી મગજવાળા થઈ ગયા છે પાછા.
પછી મુયા હોમો તો હતા ને પેલો એ શું એમ
હવે તે થોડા ભમાયા હતા કે હું કર્યું પછી?
ના મારે ઠેઠ નહીં આગળ દીધું કે એક પછી કીધું હાલ કોઈ કહેવું નહીં.
ઓહો ઓહો. તે કઈ આવે કહેજો તાણ હેડો.
હાલ જ આવે યાર, હેડો ને યાર, આપણે બીજી વાતો કર્યા વગર.
એવું છે?
પણ હું કહેતો હતો આ પેલું ટપને તગારો લઈ લો કે યાર, લઈ લો.
હા. પગારું પછી મારે ખોણ મેળવા પડશે ધોરોને.
એ તો પછી ખોણ તો કરશો યાર, લઈ લો કે યાર,
લઈ લો તમે ઉપાડી લો હેડો ભાઈ, મને તડકાનું જોર આવે
લઈ લો. મારે થોડું હાથે તકલીફ છે કે એટલે.
એવું છે. પછી વાહનમાં પાછું હાલવા આપવું પડશે.
ઓ જે ઘઉં ને બધું લાવજો રોકી યાર.
લે હેડતા હેડતા.
હા, પહેલેથી લેતા આવો કે પેલો ટપ,
અરે તમે એક પકડો ને એક હું બે જોઉં છું કે એક જોવા છે?
આ બે તગારો ને પેલો ટપ.
એવું છે એમ? તો તમે ટપાઈ ના લાયા, ઠેસર લાયા, શું રાખો છો તાણે?
ઓય આ એ તો ભાઈ આચુબાન ઠેસર આવી ગયો કે યાર.
બોલીઓ બોલીઓ જોશી
હા, બોરીઓ કટો એ ડોસી તાઈને લાવી બાજુ 2 મિનિટ ફોન કરીને કહી દઉં હું પેલા અમારા સાઈડ વાળાને તો ફટાફટ કટો લઈને મેકલજે ડોસી.
કટ્ટો તો હું ના રાખતો, આ તો તમારે ખાલી વાત કરી. એવું છે? કારણ હું તમે ઠેસર આવે છે કોઈ સામાન ના રાખતા
હાલો, અલા ટીંટોડા ઘેર છે લે. ઓય અરે આજે તો માનો ફોન આવી ગયો, તું જલ્દી હાલતા આવજે. હાલો, અલી ખબર નહીં પડતી તું કઈ ઘેર જઈશ? કોમ ચોર, ફટાફટ હેતરમાં આય ફટાફટ. જો કે તઈને કટો નો હસીને નાહી ગયો છે યાર, ખબર નહીં પડતી તને? આ ઘેર આવવાથી હું તને તોડી નાખું, તું નાહી જવા દે મને, આવતા નાહી જાય જાય નકર પછી મજા નહીં આવે એમ વાત કરી છે તે. જલ્દી હેતરમાં આય ને કહ્યું એ સારું, જલ્દી આય. આ ડોશીનો યાર મારો ત્રાસ ખૂબ વધી ગયો યાર હમણાં.
આટલા બધા તો હું થયું ડોશી શું કર્યું? લ્યો પકડો.
કોમ નહીં કરતી યાર, મથાઈ મથાઈ મને કરી યાર.
પણ નાહી જાવ તો રોટલા કોણ ખવડાવશે પછી?
રોટલા તો હવે તો ઘઉં થાય યાર કશું
તાણા વળી કે મને આવતા આવતા નાહી જાય છે, આવી ગરમી મત બતાવો.
એ હવે તો પછી તારે એવું કરીએ કે નટુભાઈ કોઈને ખમી હેજો ફટફટ.
લે હાલો હેડજો, ઠેસર આવી ગયું છે તમારે વળી.
નટુભાઈ હો આટલું છે ખાલી, પેલું તો હું કાલ ઘટાઈ નો છું અડધું અડધું.
આ તમે તો કલાક નો છો, તો 2-2.5 કલાક હેડે એવું દેખાય છે ને.
ના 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 ના, આ તો અમે ભેગું કર્યું કે એક લોબુ લોબુ કર્યું છે, બીજું કઈ નહીં.
હા ઓહો ઓહો. તારા ખેતરમાં ઘણું.
પેલું ઘટાયું ખાલી, જો ખાલી આટલા દે પેલું ઘટાયું કેટલા બોરી થયા?
હા હા નવ બોલ છે,
9 બોરી. હજી તો પડી જ છે બંકાનું એમ.
પણ એના કરતા વધારે આરીએ દેખાય જમીન, આ તો ઘણું દેખાય છે.
હા ના ના, હેતર તો એક જ છે, પણ પેલું કાલ અડધું ઘટાયું એમ કહું છું.
ઓહો ઓહો. ચાલો પણ મારે તો હું અડધો કલાકનું તમે કીધું છે ટાઈમ આપણે જોઈ લેવો.
હા તાન આપણી યાર હાલ દો યાર, મારા પર વિશ્વાસ નહીં યાર.
અને બીજો કલાક થાય તો મારે તો સારું જ કે.
હા તો તને વધારે હાલ દો કહું, કશો વાંધો નહીં હો.
ચાલો બરોબર
ફોન કરું પેલા ઠેતરવાળા.
કરજો. અમુક એ ઝપાડો કરો ખરા બપોરે પછી તડકો ચડી રહ્યા
હાલો, અરે હેટકે આવતું હોય તો યાર, નકર પછી ના પાડી દે યાર તું.
છે, મજૂર ખોટી થઈ
મજૂર ખોટી તો હવે મજૂર લાવ્યો એ કઈ યાર તું હવે પછી કે આવું છું આવું છું કરી છે ખાવા બેઠ. એટલે લોટલો નસકે ભોય તાની વાત કે પછી ઘઉંનો રોટલો ખાવાનો જ છે એમ.
પછી ખાવાનું જ છે કે ધરાય
તાની પછી ખાઈ જાય તું તાર શું શાંતિ આવી ગયો.
તાણ
હાથ ફટાફટ હેડજે. હા એ સારું.
કેટલા આયા?
હા ડુંગળીનો રોટલો ખાતો તો કીધું પછી ખાકી યાર હેડ તાની તાની હેડ.
હા હા સીઝન એટલે ખાવાનું તેમ ના હોય કે દાળ.
કઈ નટુભાઈ છે ને.
બીજું કોઈ આપવાનું છે ને હોય તો મજૂર બીજો
હા બીજો આ ડોશી ને આવશે બે જણો.
એવું છે. હવે તો નીકળી જાય એવું છે એમ?
બસ 4 જણા ઘણો થઈ ગયા નહીં. આ બંકો ઉપર ચાલજે અહીંયા
હા તમે ઉપર રહેજો, અમુક પાથરા તો ઘણા હાલો. શું વાંધો છે?
હું રોય ઉપર તો કશું વાંધો નહીં હો.
હોવા
આવું.
એ આ ખેતર કઢાવા કે આ તો કૂટીને લઈ લીધા હોત તો ચાલો એટલે આ.
તે લેવા તો કે તારા કુટીને ચાકો હોય છે.
ખબર જણાજી.
પણ કોઈ દમ ના લ્યા ઘવામાં ખોટી મજૂરી કરી તું. બે કટ્ટો.
દમ છે ને લ્યા. જો ઘઉં મારા, ખેતર મારું.
હા હા હા, બે કટ્ટો નહીં તો ખોટી મજૂરી કરો એમ કહું.
હા, તું હેડવાન કર ને કે પછી નટુભાઈ કહી દી ને કે પછી એમ કે પછી
હવે તો ઘઉં છે.
નટુભાઈ આ ઘઉં કોઈ ના, ખાલી મારા જોતા હો.
હા
આવડા આવડા ઘઉં ભરેલા, આ જેના
મારા બેટા
ક્યાં ક્યાં નટુભાઈ આવડો ઘઉં તોય આવે.
જેના તો ચકલન જીભો જેવા તો દોડાઈ ગયા જુઓ કે
ના
આયા તા તમારા નજરોનો હોમે બતાવ્યો.
તો હેડવાન કર નહીં યાર, બોલતો નહીં કે.
એ હિસે બળો કોઈ થોય ના હોમો ખોટી મજૂર
અલ્યા રીછો તું બોરી ખાલી પેલી, હા ખાલી પેલી બે નળીઓ કઢાઈ 9 બોરી ઘઉં લીધા. આ જો ખાલી તારાથી આ બંકો આગળ જાય
જોઈ દે દોઢ કટ્ટું ભરવાનું હતું યાર અડધો અડધો
દોઢ કટું નહીં, ખાલી જોજે ઘેર આવીને.
દોઢ ભરવાનું તારે 9 બોરી કી છે મને.
તાના. આ તો ખાલી વાતો કરી ફેંકી હારા બની ગયો મોકા મેં લીધા ઘઉં કોઈ થયું ના વાંધો.
આજે તો આ પડ્યું પેલું પડ્યું બંકાન તો ઘણો હજી ઘઉં પડ્યા છે એમ.
તમારે તમારે તમારો આમ હાથું પેલી 12 થઈ કે ભાઈ તમારે 8 થઈ?
12 બોરી વતાવી તું ભૂખવા વાન.
12 થઈ ભાઈ.
અડધું ટોચેલું હતું, પૂરું જોયું નહીં.
તો તમે અડધું જોઈને આવ્યા છો.
અને એ પેલું સાગરદોરની બોરી આવી એનો ફૂલ ભરેલો કટ્ટો.
ઓવે
અને વાં તો અહીંયા નટુભાઈ વાં તો કોઈ નહીં ભરાય એક કટ્ટું અમારી થયું તો થયું ના કોઈ.
કોઈ સાગર નથી. હા ખાજો મકાઈનો કરતો હતો હા કે ના પડાતું નકલ્યા પછી મેલો તમે નાહી ગયો પછી
આયા
આ ઠેસર
બોલતો નહીં કે
આ જોજો આ ઘવામાં કોઈ છે?
કઢાવા આવ્યા. આ થોડા જણા તો દેખાય છે મને.
આ જોજો ક્યાં દોડામાંથી નીકળી.
એ હો થતા મારા જે થાય એ ચાલશે, હો થતા બકા વાંધો નહીં.
આપણા તોલે તાર ઘઉં ના આવી ભાઈ.
હા બસ કોઈ વાંધો નહીં, લઈને ફરે જો વેચી મારો જો હેડો.
હા વેચ્યો જ કા એટલે ઘઉં હારા છે એટલે તમે બળી રહ્યા અમને ખબર.
અલ્યા અમે જો તારા અહીં આયા, અમે તારે કોઈ તું હોમાંથી મારા કહેવા આવ્યો છે કે કોઈ નહીં થાય.
અરે વહેલા તો તું મારા ખેતરમાં આવ્યો હું આવ્યો તો
એ તો મજૂર લેવા આવ્યો તો કોઈ હું તારા ઘઉં જોવા નતો આવ્યો, કહી દઉં તને.
તે તને કોઈ અમે મજૂરિયા દેખાઈએ?
કોઈ નહીં, આ તો કીધું આવે તો એને ઘઉં હાલ દઉં એમ કાઢિયાને.
તમે ઠેસરમાં આવ્યા કે લડાવા આવ્યા છો?
આ શકલ જોઈને તો કે મજૂરિયા દેખાઈએ અમે.
એવું દેખાય છે ને કાઢ્યું તને મજૂર જેવું તો દેખાય. એ નટુભાઈ
હજુ તો આ રહ્યા જુઓ એવાની શકલ કી આલે મજૂર.
નહીં, આ મજૂર ના મજૂર ના દેખાય, આગેવાન જો માણસ દેખાય.
અરે તારે કાચબા જેવું જ છે.
આ દેખાય કાઢિયા યાર, કાચબા કાચબા ના કરી યાર, તો કમર પછી જે હમણો હેરતી થા હેરતી થા હવે
સીટ કે લાગી છે કે કાચબા જેવું, એમાં વળી કાચબા જેવી તો પાઘડી લાવ્યું.
જાની યાર. હવે
આ તો ભૂલા પડી ગયા રે.
છે કરા રે જોજો.
આ ઠેસર નતા આવ્યા તાણે એવું આ જોવા આવ્યા છીએ.
ના ના આ રીસે બળતા લોકો છે એમ. ઓવા ખેતરે કઈ આવશે યાર નટુભાઈ?
ઠેસર અમે તમે ફોનમાં વાત કરી છે એ પ્રમાણે અમે શું કરું? મુએ કહો, આ મુએ ખોટી થઉં છું.
ફોન કરું ને
આ મને આયા અડધો કલાક તો થઈ ગયો.
આવશે આવશે. હલો, અરે હેર કે શું કરવાનું છે તારે? ઓહો કારિયા ના પાડવું તું કે હું તમારી નહીં આવવાનું, હું બીજે લઈને જવાનો તો પહેલથી ના ના પાડી લે. મજૂર બજૂર લાઈન ઊભો કર્યો છે ને હું તો કશો હતો નહીં, કશો હતો નહીં, હવે તારી કોઈ જરૂર નહીં. મેં ફોન હા?
શું થયું? શું કર્યું?
તો ભાઈ બીજા નાહી ગયો યાર એ રહ્યો.
પણ મારા તો હવે ઘઉં હાલવા પડશે, ખરા બપોરે ઊંઝેલો ઉઠાડ્યો છે.
પણ યાર હાલ તો તોય ઘઉં લાવે, ઠેસર તો કાઢ્યું યાર.
કાઢીને હવે હું રેસરમાં ન હરે તો હવે નહીં આવું, હવે કહેવા મત આવજો મને.
પણ યાર આપણે તો ઠેસર કાઢ્યું, હું તો તમને ઘઉં હાલું યાર.
પણ આ ટાઈમ ના બગાડ્યો મારો.
ટાઈમ બગાડ્યો, કશો હતો નહીં યાર, એ તો કરશો ચા પાણી હેડો.
કરશો એટલે પછી એ નહીં ચાલે પાછું.
લ્યો લઈ લો હેડો પાછું તમારા ઘેર મેકવા આવું.
લે હળો, તમે આવું હું નાટક કરો ખરા બપોરાનું ઊંઘ બગાડ.
પણ યાર મને તો ખબર હતી કે કાર્યો આવું કરશે યાર.
તમારે તો ડોશીને આવતો હોય કટ્ટો લઈને વાટમાં ફોન કરી ના પાડો યાર.
એ તો નહીં આવે, નુકરી છે એ તો નહીં આવે યાર.
તારે હું રખડાવો છો તમે બપોરાના?
એ તો હેડો કી યાર.